છે. બંનેનો આ દેશની સત્તા અને સંપત્તિનો વહીવટ કોણ કરશે એ નક્કી કરવાની સત્તા અને તાકાત એક સરખી જેવું બાબા સાહેબના બંધારણે તાકાત આપી. એ બંધારણ બદલવા માટે આ મોદી સરકાર નીકળી હતી, પણ રાહુલજીએ કીધું કે કોંગ્રેસ છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે બંધારણનો એક અક્ષર પણ બદલી શકે, અને બંધારણ બદલવાની લડાઈના નારા સાથે નીકળ્યા હતા. નફરત છોડો, ભારત જોડો, ડરો મત, ડરાવો મત, સંવિધાન બચાવવું છે અને આ દેશના સામાન્ય લોકોને એનો અધિકાર અપાવો છે વાતને લઈને નીકળ્યા હતા. જે લોકો ચારસો પારની વાત કરતા હતા એ માંડ માંડ પેલા નાયડુ ને નીતિશ કુમારની પેલી બે બાજુની બૈસાખી હોય ને એના સહારે ખુરશી પર બેઠા છે. હજુ લખી રાખજો, થોડા સમય પછી મહારાષ્ટ્ર, હરિયાણા, કાશ્મીર, ઝારખંડની ચૂંટણી છે. ચાર રાજ્યોની ચૂંટણીનું પરિણામ આવતા આવતા તો આ બૈસાખી બે બાજુથી ખસી જવાની છે. આ સરકાર લાંબુ ટકવાની નથી. અને એટલા જ માટે આપણે જ્યારે ગેનીબેનને પાર્લામેન્ટમાં બોલતા જોઈએ તો આપણે ઘેર બેઠા બેઠા પેલા મોબાઈલમાં રીલ્સ જોતા હોઈએ ને તો પણ આપણી છાતી ગજગજ ફૂલે. અમે બેઠા બેઠા આણંદ કે અમદાવાદમાં જોતા હોઈએ તોય છાતી ગજગજ ફૂલે. એ પેલા નરેન્દ્ર મોદીને આટલા દસ વર્ષમાં જેટલું દુઃખ ક્યારેય નહીં થયું હોય એટલું દુઃખ આ ગેનીબેન પાર્લામેન્ટમાં ઊભા થઈને બોલતા હશે ને તારે થતું હશે. તારે મારે તમને બે ત્રણ જ વાત પૂછવી છે. અહીં ઠાકરસિંહભાઈ, કેનાલમાં ગંદુ પાણી આવે છે, ખેડૂતો હેરાન પરેશાન છે, રણ વધી રહ્યું છે, ફળદ્રુપ જમીનો બરબાદ થઈ રહી છે, અનેક વિસ્તારમાં સિંચાઈનો પ્રશ્ન છે, રોજગારનો પ્રશ્ન છે. પણ આ બધું ક્યાં સુધી સહન કરવું છે? અમારે તો એક તકલીફ એ પણ થઈ કે તમે બધાએ તો લોકસભામાં ગેનીબેનને ચૂંટીને મોકલી દીધા, અમારે વિધાનસભામાં બોલવા વાળી, લડવા વાળી એક અમારી ઝાંસીની રાણી હતી, એની આજે ખોટ પડે છે. હમણાં ત્રણ દિવસનું સત્ર મળ્યું, બેનની ખોટ પડી કે જો બેન હોત તો તમારા વાવ વિધાનસભાના પ્રશ્નો માટે તો લડે, બનાસકાંઠાના પ્રશ્નો માટે તો લડે, પણ ગુજરાતમાં ક્યાંય પણ કોઈ ગરીબ મધ્યમ વર્ગના લોકોની વાત હોય, ક્યાંય પણ કોઈને અન્યાય થતો હોય તો એનો અવાજ બનવાનું કામ ગેનીબેન વિધાનસભામાં કરતા હતા. પણ આજે દુઃખ સાથે ગૌરવ પણ છે કે ભલે વિધાનસભામાં નથી બોલતા, પણ એ અવાજ આજે દેશની પાર્લામેન્ટમાં ગુંજી રહ્યો છે. અને એટલા જ માટે તમને વિનંતી કરો, કે આવનારી પેટા ચૂંટણી આવે ત્યારે ફરી પાછો વાવ વિધાનસભાનો અવાજ વિધાનસભામાં ગુંજતો કરવાનો છે. કરવાનો છે કે નહીં? જે લોકો સંમત હોય કે કરવાનો હોય ને જે લોકો કહેતા હોય કે આજે આ વરસાદના અમી છાટણા થયા છે, બેને મામેરામાં ફરી માંગ કરી છે, એને પૂરી કરીશું, એવા બંને બે હાથ જોડીને કહો કે પેટા ચૂંટણીમાં કોઈ પણ ઉમેદવાર આવે, કોઈ પણ સમાજનો હોય, એ કોઈ સમાજનો ઉમેદવાર નથી, એ વાવ વિધાનસભાના લોકોનો કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર છે અને વાવનો અવાજ ફરી વિધાનસભામાં ગુંજતો કરીશું. એની સામે અમે પણ ખાતરી આપીએ છીએ કે અહીંથી તમે વાવનો ધારાસભ્ય ચૂંટીને મોકલો, એ કોંગ્રેસના પંજાના નિશાન પર ચૂંટીને આવેલો ધારાસભ્ય, એની તમામ ત્યાં જવાબદારી અમે અહીં મંચ પર બેઠેલા લોકોની છે. અને જે રીતે ગેનીબેન તમારા માટે લડતા હતા કે રસ્તા માટે હોય, પાણી માટે હોય કે બીજા બધા જ પ્રશ્નો માટે, આવનારા સમયમાં એ તમારો ધારાસભ્ય પણ મજબૂતાઈથી લડશે ને એના જામીન થવા માટે અહીંયા તમે આવ્યા છો. બધા જ લોકો હેરાન પરેશાન છે, ત્યારે એક વખત જે ખુમારી, જે તાકાત, જે એકતા, જે સત્તા અને સંપત્તિ સામેનો ખુમારી તમે લોકસભામાં બતાવી, એવી આવનારી વિધાનસભાની પેટા ચૂંટણીમાં બતાવજો એવી વિનંતી સાથે આપ સૌ વરસતા વરસાદમાં પણ આવ્યા છો અને હજારોની સંખ્યામાં તમારી હાજરી જ બતાવે છે કે આજથી શરૂઆત થઈ ચૂકી છે કે રાહુલ ગાંધીએ જે દેશની પાર્લામેન્ટમાં નરેન્દ્ર મોદીની આંખોમાં આંખ મિલાઈને કીધું કે આ તમારું અભિમાન, આ તમારી સરમુખત્યારશાહી, આ તમારી ભાગલા પાડો રાજ કરવાની નીતિ લાંબી નહીં ચાલે અને સત્યાવીસમાં એની શરૂઆત ગુજરાતથી કરીશું, એ એમણે આપણા ભરોસે કીધું છે. અને સત્યાવીસમાં ગુજરાતમાં સરકાર બદલવી હોય તો એની શરૂઆત આપણે આ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીથી કરવાની છે. અને મને ચોક્કસ શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આ શુભ શરૂઆત વાવથી થશે અને વાવથી શરૂ થયેલી શરૂઆત આવનારી સત્યાવીસમાં આખા ગુજરાતના લોકોને આશીર્વાદ આપવા માટે પ્રેરણા પૂરી પાડવા વાળી હશે. એ જ વાત સાથે આપ સૌએ પણ અમને અહીંયા સન્માન આવ્યા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.